જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
માસી, કયા ગામથી આવો છો?
લાખોથી.
લાખોનથી આવો છો. શું નામ તમારું?
જાનીબેન.
જાનીબેન. તો માસી, શું તકલીફ હતી તમને?
શરદીની જ હતી, એલર્જી.
શરદી, એલર્જી થતી એમ ને?
એલર્જી.
કેટલી છીંકો આવતી રોજની?
શીખું તો આ હો દોઢો તો ભેરી જ આવે, ભેરી ભેરી આવે.
100-150 છીંક ભેગી આવી જતી? શું વાત કરો છો!
શું વાત!
બરાબર. અને એ કેટલા વર્ષથી હતી?
એ આજ વરસ થઈ ગયું હાજુ.
એક વર્ષથી એલર્જીની છીંકો 100-150 રોજ ભેગી આવી જતી, બરાબર.
ભેગા.
અને એ એના માટે તમે રોજ એલર્જીની ગોળી ખાવી પડતી?
હા, રોજ રોજ.
બરાબર છે. તો માસી, પછી લાખોનથી અહીંયા આપણી ગાંધીધામમાં આવી એલર્જીની દવા થાય હું તમને કોણે કીધું હતું?
એ એમાં એને નીતાબેને કીધું, એનો અહીંયા ડેરીમાં કોક હે ને માસી, એને કીધું કે મને ફરક પડી ગયો હે ને તમે એમાં જાઓ.
હા હા, બરાબર છે. તો પછી તમે અહીંયા આવ્યા ને આપણે રેગ્યુલર જે છે દવા કરી, તમને કેટલો ફરક પડી ગયો હવે?
હવે ફરક મને ચિકાર પડી ગયો.
બરાબર છે. કેટલા ટકા રાહત થઈ ગઈ કે રૂપિયામાં કેટલા આના રાહત થઈ ગઈ કહેવાય
રૂપિયામાં હાજો એટલે રાહત થઈ ગઈ.
એમને? સાજે સાજી રાહત થઈ ગઈ.
હા, હાજો. નકર વરાત નહીં તો હું એક જરાક મલીટી બહાર ન નીકળી શકતી, પણ વરત તો બહાર ફરતી હતી, મને શીખ નથી આવી.
નહીંતર વરસાદમાં તમે નીકળી જ ન શકતા એમ ને?
નકર નીકળી જ ન.
આ વર્ષે વરસાદમાં તો ફૂલે ફૂલ.
ફૂલ.
ફૂલે ખબર હા પલળતી હતી, કાંઈ નથી.
ના, નકર હું બહાર જ ન નીકળી શકું. હવામાન જરાક એવું થાય એટલે મને ઘરમાં રહેવું પડે.
હા, એટલી બધી છીંકું આવે એમ ને?
એટલી બધી શીખવું જ બહુ આવે.
બરાબર. અને એ છીંક માટે તમને રોજ એલર્જીની ટીકડી રોજ ખાવી પડે?
એ રોજ ખાવી પડે.
પછી આપણી દવા કેટલા મહિના લીધી?
14 દિવસ લીધી.
14 દિવસ લીધી.
14 દિવસ લીધી. હવે 14 દીમાં એકે દી છીંકું આવી?
ના, એકે દી નથી આવી.
બરાબર. અને આમ 100% સારું થઈ ગયું એમ ને?
સારું થઈ ગયું.
બરાબર. જાનીબેનના માધ્યમથી કહેવા માગું છું કે છીંકની સમસ્યા ખરેખર જે છે એક પ્રકારની એલર્જી છે કે જે નાકમાં સાઇનસની અંદરના ભાગમાં સોજા આવે અને કફ જમા થવાને કારણે થતી હોય. આપણી આયુર્વેદિક દવા કફને મૂળથી મટાડતી હોવાને કારણે તાત્કાલિક એલર્જીમાં ફરક પડતો હોય છે. જેમ બેનને અત્યારે પડ્યો. બેન એક વર્ષથી સતત જે છે એલર્જીથી પરેશાન હતા અને સાથે નાકમાંથી પાણી નીકળે રહેતા ને?
પાણી ચાલુ જ. રોટલી ઘડું એટલે જરીક રૂમાલ બાંધવો પડે, નકર રૂમાલ પલળી જાય.
હા. અને કેટલા રૂમાલ રોજના બગાડી નાખતા
ના, એ હાથે બે રૂમાલ બગડી જાય.
એમને? અને સતત જે છે પાણી આવે રાખે ને છીંકો આવ્યા જ રાખે એમ ને?
શીખું આવ્યા જ રાખે.
અને ગોળી ખાવ તો જ સારું લાગે?
હા, એ ગોળી ખાવું એટલે બંધ થઈ જાય.
બરાબર. અને ગોળી ન ખાવ તો ચાલુ જ રહે.
તો ચાલુ રહે.
અને પછી ક્યારે ક્યારે માસી છીંક થાય? સવારના ઉઠો તો અહીંયા આવે, રાત્રે આવે, સવારે, દિવસે ક્યારે આવે?
એ શીખેનું કાંઈ ઉઠ્યા ફેર તો ચાલુ જ થાય, પણ કંઈક વાર રાતને 1-1.5 વાગે ચાલુ થઈ જાય.
બરાબર. પછી ઠંડુ વાતાવરણ થાય ત્યારે થઈ જાય?
એ ઠંડુ AC હે, AC ચાલુ કરો એટલે થાય, રહો તઈ થઈ જાય.
તકલીફ થવાની શરૂ થઈ જાય. પછી વરસાદમાં તકલીફ થઈ જાય?
વરસાદમાં થાય.
બરાબર.
આ AC તો હમું જ નહીં ચલાવે એમ રાખી હે ઘણે છોકરા જો દવા મોલમાં છાંટી હોય એ દવાની ફોર આવે તો થાય, તો તઈ થાય.
પછી ઓલો સ્પ્રે બ્રે છાંટી હોય તોય થઈ જાય?
એ તોય થાય. એ પ્રે કે કોઈ આ અગરબત્તી કે કોઈ આ ઘર ધોયામાં માં એવું કાંક રાખે, એ બધી સોગન જ ન ચલાય એમ.
બરાબર. અગરબત્તી કે એવું? હા, સુગંધ કાંઈ ન જલાય.
ના, કઈ નહીં ચલાય.
હવે કેવું લાગે છે હવે બધું?
ના, હવે અત્યારે મને રાહત એમ.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું.
મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ખરેખર જે છે એ એલર્જીની સમસ્યામાં આયુર્વેદ સારવાર જે છે ને એ તાત્કાલિક એટલે અસર કરતી હોય, કારણ કે આપણે નાકની અંદરના ભાગમાં જે સાઇનસ હોય એના સોજા મટાડવાની દવા આપતા હોય છે, જે આયુર્વેદથી એની દવા થતી હોય છે. તો માસી, અત્યારે તમને 100% રાહત છે, પણ હું તમને એ કહું કે એક વર્ષમાં આટલી રાહત કોઈ દી થઈ છે ક્યારે?
ના, નથી થઈ, નથી થઈ.
ક્યારે નહીં ને? બરાબર છે. અને અત્યારે જે છે એ તમે જે આ વખતે વરસાદ આવ્યો, હાલચાલ કરતા બારે ઠંડકમાં, તો કાંઈ છીકો ના આવી? આવી ને બાકી છીંકો આવતી જ રહેતી એમ જ?
ના, એકે શીખ નથી આવી. ખોટું નકા ચાલુ જ રહેતી.
બરાબર. એક ભેગી કેટલી?
એક બેરી કહું તે કે હો દોઢો પીણ્યું આવે એમ.
હા,
પછી કંઈક દવા લેવા જવી પડે ને કંઈક વારી ઝીણી ગોળીથી રાહત થઈ જાય એમ.
બરાબર છે. અને આપણી દવાથી જેટલી રાહત થઈ એવી કોઈ દી બીજી હવે એ ગોળી નથી ખાવી પડતી?
ના, એ ના ગોળી નથી ખાધી.
ખાવી પડી છે હમણાં?
એ જાણે આમ પેટમાં જ જાણે એમ થાય કે ઉપડે ઉપડે જ, જાણે આમ વઠોવઠ જ થઈ રહે એમ.
બરાબર છે.
એક ખાઈ લઉં ન ખાઈ લઉં ને બીજી ચાલુ થઈ જાય.
ચાલુ જ પડી હોય એમ ને?
ચાલુ જ પડી હોય.
અને આ 14 દિવસમાં સાવ બંધ થઈ ગઈ.
હા, 14 દિવસ બંધ થઈ ગઈ. હા, ખોટું નહીં બોલાય.
ભલે, ખૂબ,
આ બંધ થઈ ગઈ સાહેબ, એટલે તો હું આ ગાડીથી આવ્યો.
હા,
ફાયદો થઈ ગયો આપનો, ભલે.
ખૂબ ખૂબ ધન્યવાદ માસી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.